કમિશનર ઓફિસે તો ખાસ કરીને એટલા માટે આવવું પડ્યું છે કે અમે શુક્રવારે જે રાજકુમારની ઘટના જે બની છે કુવાડવા રોડ ઉપર એ ઘટનાના સાધનિક કાગળો માંગવા માટે રાજકુમારના પિતાશ્રી એટલે કે રતનલાલ એ જોડે આવેલા હતા કારણ કે એને અહીંયા કાગળો કેવી રીતે મેળવવા શું છે એટલે આમ નબળા પડતા હતા એટલે મને કે એડવોકેટ તરીકે તમે સાથે આવો એમની સાથે હું ગયેલો અને કાગળો મેળવવા માટે અરજીઓ કરેલી એમાં બે અરજીઓ રહી ગઈ હતી એટલે કે એક બોડી ઇક્વેસ્ટ પંચનામું તેમજ પ્રથમ વખત થયેલું પીએમ નોટની નકલ આ રહી ગઈ હતી એટલે મેં સાહેબને કીધું સાહેબ આ બે નકલ કહેતા હોય તો આ જે અરજીઓ છે એમાં જ લખી નાખી નીચે ના એ કે અલગથી તમારે આપવી જોઈએ એટલે એક તો ત્યાં ત્યાં અલગથી મેં આપેલી હતી અને બીજી એક અરજી જે હતી પીએમની એ બીજા દિવસે અમે કીધું જાય તો ઓલી લેતા બહેરે એટલે ગયા એટલે સાહેબે બાનું કાઢ્યું કે મારે સરકારી જિલ્લા સરકારી વકીલને પૂછવું પડે મિત્રો સાહેબ તમે પીઆઈ છો નકલ મળવા પાત્ર છે કે નહીં તમે આવડા મોટા અધિકારી તમને ખ્યાલ ન હોય મારે તમને કાયદાની ભાષા અને અમે તો કીધું સામાવાળા થોડા જઈએ અમે તો અરજદારો છીએ અમને તો મળવા જઈએ કાકરો ફ્રીમાં મળવા જોઈએ એ તો એને બાના કાઢ્યા ભાઈ એમાં હું પૂછી લઉં એક દિમ તમારું શું જાય કાલે આવવાનું પરમદી એટલે આજે ચાર દિવસથી ધક્કા ખવરાવે છે અને આજે અમે સીધા એજીપીને એટલે કે જિલ્લા સરકારી વકીલને મળી મળવા ગયા તો એને મળડાની એટલે ફોન ઉપર વાત કરેલી એટલે એને મારી ઘર રેકોર્ડિંગ છે એમનું એમને એમ કીધું ભાઈ મારે સાહેબ જોડે વાત થઈ ગઈ છે મળવા પાત્ર છે પછી અમે સાહેબને ફોન કર્યો કીધું સાહેબ એજીપીએ તો કીધું મળવા પાત્ર છે તો હવે તમે શું કામ પોલીસ સ્ટેશને બે કલાક બેઠા પછી ફોન કર્યો હતો કે ભાઈ હવે મળવા પાત્ર છે કે એને ભલે કીધું આપવાનું આપવા મારે જોવાનું છે આવો ઉધતતાપૂર્વકનો જવાબ પીઆઈએ આપેલો છે એટલે મેં સીપી સાહેબને ને ડીસીપી સાહેબને મળવા આવ્યા છે સજ્જનસિંહ પરમારને એમને પણ ત્રણ ચાર દિવસથી ફોન કરું છું એ પણ ફોન ઉપાડતા નથી ભલે કોઈ કામકાજ ન અપાતું પણ આજે રૂબરૂ મળે શું આથી જવાબ મળે છે કાગળો નથી આપતા ને એટલે સો ટકા આપણે કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક દાળમાં કાળું છે એવું કહી શકીએ હા અને બીજું કે એમાં ફોરેન્સિકના જે કાગળો ઉતાવળે અપાય છે એમાંથી જે નવા નવા જે અમુક ઈસ્યુ ઊભા થયા કે ભાઈ લાકડીથી માર મારે છે એમના ગુદામાં નિશાન છે આ બધા જે બધા જાહેર થયું એટલે એને કદાચ કોઈ ઉપરના અધિકારીઓ એવું પણ સૂચન કર્યું હોય કે ઉતાવળમાં કાગળો શું કામ આપો છો હવે પછી એના કાગળો આપવામાં અમારું રેફરન્સ લેવો આ કારણોથી કદાચ પીએ કદાચ કાગળ ના આપતા એવું પણ આપણે કહી શકીએ હા એટલી તો દૂધનું દૂધને પાણીનું પાણી આજ નહીં તો કાલ બરોબર હું તો સો ટકા જાહેરમાં કહું છું વાર લાગશે પણ આવશે મજા એ ગેરંટી તમને આપી દો કારણ કે કાયદો કાયદા કામ કરશે ને કાયદો નહીં કરે તો અમે કરાવશું અમને આવડે જ કામ કરાવતા કેવી રીતે કરાવવું એટલે હાઈકોર્ટમાં મેટર વહી ગઈ છે હાઈકોર્ટ થી મંગાવશું કાગળ નહીં જાહે ક્યાં કેટલા દિવસ છુપાવી રાખશે બાકી જે દૂધનું દૂધ ને પાણીનું પાણી તો થવાનું જ છે